Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નખત્રાણા બેરૂ રોડ પાસે અંદાજિત 9 એકરમાં મંજૂર થયેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પરિસરમાં 8.35 કરોડના ખર્ચે નિર્માણ પામનાર માર્કેટ યાર્ડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભૂમિપૂજન કરતા ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે જણાવ્યું કે યાર્ડ બનવા પશ્ચિમ કચ્છના ખેડૂતોને ફાયદો થશે. નખત્રાણા તાલુકો વિકાસની દ્રષ્ટિએ હરણફાળ ભરી રહ્યો છે, જેને પગલે ગ્રાન્ટેડ કોલેજ, બાયપાસ, નગરપાલિકા, બસ સ્ટેશન અને એપીએમસી જેવી સુવિધા પ્રાપ્ત થશે. ટૂંક સમયમાં દરેક ખેડૂતોને નર્મદાના જળ મળશે. અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે બજાર સમિતિ લાંબા સમયની માંગ સંતોષાય છે. એસીએમસીના ચેરમેન હંસરાજભાઈ કેશરાણી મહેમાનોનું સ્વાગત કર્યું હતું. હરાજીમાં 16 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સરહદ ડેરીના ચેરમેન વલમજી હુબલ, કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજ ગઢવી, ભારતીય કિસાન સંઘના તાલુકાના પ્રમુખ પ્રાણલાલ રામજીયાણી, કચ્છ જિલ્લા ખરીદ વેચાણ સંઘના વાડીલાલ પુકાર, હેમેન્દ્ર કંસારા, ડાયાલાલ પટેલ, દિલીપ નરસિંગાણી, કેશુભાઈ પારસિયા, ભાવનાબેન પટેલ, વેસલજી તુવર, જયસુખભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ જાડેજા, નૈનાબેન પટેલ, કરસનજી જાડેજા, પરસોત્તમ વાસાણી, દક્ષાબેન બારુ, લીલાબેન મહેશ્વરી, ઉત્પલસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ સોઢા, હરિસિંહ રાઠોડ, વિક્રમસિંહ સોઢા, ભારાભાઈ રબારી, જીતેન્દ્રસિંહ જાડેજા, ધીરજ પટેલ, ભાવનાબેન ગોસ્વામી, ઇકબાલ ઘાંચી, રજન દરજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખાતમુહૂર્તની વિધિ કમલેશ મહારાજે કરી હતી. રિપોર્ટર પ્રેમજી બળિયા, નખત્રાણા, કચ્છ ચીફ બ્યુરો.